આજે ગુજરાતમાં ભાજપની બમ્પર જીત થઈ. બમ્પર જીત એટલા માટે બોલવી પડે કારણ કે 68 નગરપાલિકાની ચૂંટણી, જેમાંથી 60 ઉપર ને બીજી 5 પણ ભાજપ, એટલે કે 65 જેટલી નગરપાલિકા, 2 બેઠક સમાજવાદી પાર્ટી તો એક બેઠક પર કોંગ્રેસે સત્તા બનાવી. પરંતુ આ તમામની વચ્ચે cr પાટીલે આજે કમલમથી મોટા સંકેતો આપ્યા. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. છેલ્લા ઘણા બધા સમયથી એક વાત ચાલી રહી છે કે cr Patil બદલાઈ જશે, નવા પ્રદેશ અધ્યક્ષ આવશે અને cr Patil પણ ઘણી વખત એવું કહી રહ્યા છે કે એક વ્યક્તિ એક હોદ્દો હોવો જોઈએ. અને આજે પણ cr પાટીલે ખુલીને કહ્યું કે ભાઈ એક વ્યક્તિ એક હોદ્દો જોવો જોઈએ. ટૂંક સમયમાં જ નવા પ્રદેશ અધ્યક્ષ આવી જશે, પરંતુ તે પહેલા cr પાટીલના સ્ટ્રાઇક રેટની વાત કરવી છે. 100%નો સ્ટ્રાઇક રેટ તો નહીં, પરંતુ 97-98%ના સ્ટ્રાઇક રેટ સાથે cr પાટીલે ગુજરાતમાં બેટિંગ કરી છે. એ તમામ લોકોએ, વિપક્ષ અને વિરોધીએ પણ સ્વીકારવું પડે, પત્રકાર તરીકે મારે પણ સ્વીકારવું પડે કે cr પાટીલનો સ્ટ્રાઇક રેટ અત્યાર સુધીમાં ઐતિહાસિક રહ્યો છે. કારણ કે મને યાદ છે કે કોરોના કાળ હતો, નવા નવા પ્રમુખ બન્યા હતા, ત્યારે પણ cr પાટીલે જવાબદારી સંભાળીને 8 વિધાનસભાની બેઠક પર પેટા ચૂંટણી આવતી હતી, જેમાં લીંબડીનો સમાવેશ હતો, સાથે મોરબીમાં બ્રિજેશ મરજાનો એટલો વિરોધ હતો કે જીતે ન જીતે તેવી સ્થિતિ હતી, છતાં મોરબી, અબડાસાથી પ્રદ્યુમનસિંહ જાડેજા, ધારી આવી બેઠક પર પેટા ચૂંટણી હતી અને આ તમામ 8માંથી 8 બેઠક જીતી અને પહેલી વખત cr પાટીલે પોતાનો પરિચય છે તે લોકોને આપ્યો. અને ત્યારબાદ તો એક બાદ એક અને 156 સુધી આપણે જોઈએ છે કે 156 સીટો પણ પહેલા એવો પ્રદેશ અધ્યક્ષ હશે કે જેને રેકોર્ડ બનાવ્યો. ત્યારબાદ cr પાટીલના ખાતામાં એક બાદ એક રેકોર્ડ છે તે સ્થપાતા ગયા. સૌથી વધુ લીડે જીતવાનો રેકોર્ડ તો 2019માં પણ cr પાટીલનો હતો અને 2024માં પણ cr પાટીલનો જ રહ્યો. ઘણી બધી ગાંધીનગર લોકસભાથી મહેનત થઈ હતી, પરંતુ ત્યાં પૂરું ન થયું અને અમિત શાહને પણ ખૂબ સારી લીડ મળી, પરંતુ cr પાટીલનો રેકોર્ડ ના રોકી શક્યા. અને હવે જ્યારે લોકસભાની ચૂંટણી પછીથી એક એવી વાત ચાલી રહી છે કે cr Patil ગમે તે ઘડીએ બદલાઈ શકે છે, ત્યારે આજે જે બમ્પર voting થયું, બમ્પર voting બાદ જે બમ્પર પરિણામ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં આવ્યું, 68માંથી 65 નગરપાલિકા ભાજપ બનાવવા જઈ રહી છે. ત્યારે પત્રકાર પરિષદ સંબોધવા માટે Bhupendra Patel ચીફ મિનિસ્ટરને તેની સાથે જ cr Patil છે તે પહોંચ્યા હતા અને પત્રકારો સાથે વાતચીત કરી હતી. ત્યારે પત્રકારોએ જે જીતને આવકારીમાં cr પાટીલે ખુશી મનાવી, તો સાથે જ પત્રકારોએ પૂછ્યો સવાલ કે હવે આગામી ચૂંટણીઓ આવવાની છે પંચાયતની, તે પણ તમારા નેતૃત્વમાં જ લડાશે. ત્યારે cr પાટીલે ખુલ્લીને જવાબ આપ્યો કે ત્યાં સુધીમાં નવા પ્રમુખ મળી જશે. પત્રકારોએ કહ્યું તો ક્યારે? તો એવું કહ્યું કે એ તમારો વિષય નથી, એ મારો વિષય છે, એ અમારા પક્ષનો વિષય છે. તો શું કહ્યું cr પાટીલે, કેવા સંકેતો આપ્યા, સાંભળો.
તમે હમણાં એવું કીધું કે એક વર્ષ પછી 17 મહાનગરપાલિકાના ઇલેક્શન થવાના, તો પીએમ સાહેબની ઈચ્છા તમારા નેતૃત્વમાં જ એ ઇલેક્શન લડાવવાની?
મેં ઇલેક્શનની વાત કરી છે, નેતૃત્વની વાત કરી. નેતૃત્વ 100% બદલાવાનું છે ભારતીય જનતા પાર્ટીમાં.
ક્યારે?
એ તમારો વિષય નથી,
તોય ક્યારે?
પણ બદલાશે. હું પોતે બી ઈચ્છું છું અને નિયમ છે, એના માટે કોઈ બાકાત નથી, એમાં બદલાવવું જ જોઈએ. હું પોતે પણ એક વ્યક્તિ એક હોદ્દો એને પર કાયમ છું અને બહુ જલ્દી એ બદલાશે. તમને પણ તમારા માધ્યમથી લોકોને પણ ખબર પડશે. હવે યાર જીતની વાત છે, એમાં તમે સમય કરવાની ક્યાં વાત? તમારી પાસે કોઈ પ્રશ્ન જ નથી એવું લાગે છે.
તો મહત્વની વાત છે કે નવા પ્રદેશ અધ્યક્ષ ગમે તે ઘડીએ બદલાઈ જશે, સીઆર બાદ વીઆરની એન્ટ્રી થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. પરંતુ એક પત્રકાર તરીકે હું મારો વ્યક્તિગત મત મૂકું તો મને એવી શક્યતાઓ કોઈ દેખાતી નથી કે વિજયભાઈ રૂપાણીને રી એન્ટ્રી છે તે ગુજરાતમાં કરાવે. ઘણા માધ્યમો છે તેમાં ચાલી રહ્યું છે કે વિજયભાઈ રૂપાણીની રી એન્ટ્રી થાય, પણ તેવી શક્યતાઓ બહુ ઓછી છે. કારણ કે ભાજપનો ઇતિહાસ છે કે એક વખત ગયા એ પછી ફરીથી આવે, અથવા તો આ કોંગ્રેસ નથી કે ભરતસિંહ જાય પછી અર્જુનભાઈ ને અર્જુનભાઈ જાય પછી ભરતસિંહ, 4-5ની ચંડાળ ચોકડીમાં રમતું રહીએ. cr Patil ને આપણે કોઈ એટલા બધા ઓળખતા પણ નહોતા અને પ્રદેશ અધ્યક્ષ આવી ગયા અને સક્સેસ ટેમ યોર પણ પૂરો થઈ ગયો. અને હવે નવા પ્રદેશ અધ્યક્ષ પણ કોઈ એવા જ આવશે કે આપણે કહીશું કોથરામાંથી બિલાડો કાઢ્યો, ત્યારે હવે ભાજપ ક્યારે બિલાડો કાઢે ને એ જોવાનું રહેશે. પરંતુ આ તમામની વચ્ચે cr Patil આજે મોટા સંકેત આપી દીધા અને એક પ્રમુખ તરીકે પોતાની સક્સેસ ટર્મયોર છે તે પણ પૂરી કરી. ત્યારે સીઆર પાટીલના ટર્મયોરને લઈને તમારું શું માનવું છે ને તે કોમેન્ટ બોક્સમાં લખજો અને વધુ આવા જ સમાચાર જોવા માટે જોતા રહો Newz Room. મને આપશો રજા. નમસ્કાર.